નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ZEE 24 Kalak સમાચારો સાથે હું છું આપની સાથે દીક્ષિતા. બ્રેકિંગ ન્યૂઝથી શરૂઆત કરીશું. લીંબડી પોલીસ મથકના 5 પોલીસ કર્મચારીઓ ડિસમિસ થયા છે. એક ASI સહિત 5 પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરાયા છે. અસામાજિક તત્વો સાથે સાંઠગાંઠ સામે આવતા આ કાર્યવાહી કરવામાં આવી છે. નવદીપ અને તનવીર સિંહ સાથે પોલીસ કર્મીઓની સાંઠગાંઠ. હિતલ પારીખ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, આ એક કાર્યવાહી ઉદાહરણરૂપ કહી શકાય પોલીસ કર્મીઓ સામેની?
જી, ચોક્કસ એવું કહી શકાય કે પોલીસ કર્મચારીઓના પરિપ્રેક્ષમાં એક ઉદાહરણરૂપ કાર્યવાહી રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા કરવામાં આવી છે અને એ અંતર્ગત જ લીંબડીમાં એવા 5 પોલીસ કર્મચારીઓ જે છે કે જેઓને ક્યાંક ને ક્યાંક લાંબા સમયથી અસામાજિક તત્વો હોય અથવા ગુનાહિત જેનો ઇતિહાસ હોય એમની સાથે સંબંધ હોય અને તેના ક્યાંક ને ક્યાંક છાંટા પોલીસની વર્દી પર પણ લાગ્યા હતા અને એના જ કારણે આ 5 પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવાયો છે. આનાથી એવું ચોક્કસ કહી શકાય કે રાજ્યમાં અન્ય જે પોલીસ સ્ટેશનો છે અને ક્યાંક ને ક્યાંક પોલીસ ઉપર સતત આક્ષેપો થતા હોય છે કે ગુનાહિત જે ગુનેગારો છે એમની સાથે સીધા સંપર્કમાં હોય છે કે તેમના સંબંધોનો લાભ લેતા હોય છે, એ લોકો માટે આ ચેતવણીરૂપ કિસ્સો ગણી શકાશે. જી
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ. તો આપ જો લીંબડી પોલીસ મથકના 5 જેટલા પોલીસ કર્મચારીઓ છે કે જેમને ડિસમિસ કરવામાં આવ્યા છે. અસામાજિક તત્વો સાથેનો તેમનો સંબંધ અને તેને લઈને આ કાર્યવાહી કર્મચારીઓ વિરુદ્ધ કરવામાં આવી છે.